આજના શક્તિશાળી દિવસમાં આપનું હાર્દિક સ્વાગત છે. જી, આ શક્તિશાળી શું કામ કે ભાઈ હનુમાન દાદાનો દિવસ હોય એટલે કઈ ઘટે નહીં. શનિવાર છે, આજે ફૂલ ક્રાઉડ હશે અને આજે અમે તમારા માટે જોરદાર વસ્તુ લોન્ચ કરી રહ્યા છીએ, જેની તૈયારી અત્યારે શરૂ થઈ ગઈ છે. બરાબર, તમને વિડીયોના એન્ડ સુધીમાં જોડાયેલા રહેજો એટલે ખબર પડી જશે અમે શું નવું કરી રહ્યા છીએ. વિડીયો એન્ડ સુધી જોજો ને શેર કરજો ખાસ કરીને. ઓકે, ચાલો ચાલો ગાઈસ, તો શોપ પર જઈએ આપણે. ઓકે.
ઓકે, ચાલો ચાલો.
અલાર્મ વાગ્યું છે રીલ્સ મૂકવાનું, પણ હમણાં નહીં મુકાય, અત્યારે ટાઈમ નથી એટલે.
કેમ કે તમારે બધા માટે સરપ્રાઈઝ છે, બરાબર?
હાલો ફટાફટ બેહારો ઘડી.
સાડીવાળી શોપ છે, ફૂલ કસ્ટમર ક્રાઉડ છે ને આપણે જઈશ નીચે.
ગાઈસ, તમારા માટે અમે જોરદાર વેબસાઇટ બનાવી છે જેમાં તમે સાડીઓ ઓર્ડર કરી શકો છો. બરાબર, જે કસ્ટમરની કમ્પ્લેન હતી કે રિપ્લાય ટાઈમ પર નથી મળતો, ડિલિવરી ટાઈમ પર નથી મળતી, તો હવે બધું ઓટોમેશન ઉપર ચાલશે. પીસી ઉપર તમારે Zankhi.in search કરવાનું છે અને વેબસાઇટ પરથી તમે સાડીઓની કોઈ પણ સાડી ઘરે બેઠા બેઠા ફ્રી ડિલિવરીમાં ઓર્ડર કરી શકો છો. બરાબર, તો ચાલો સૌ સાથે મળીને આપણે આપણી website launch કરીએ. બધા જ લોકો આજે Zankhi.in website visit કરી લેજો. ઓકે, ચાલો હવે 1 2 3 સ્ટાર્ટ કરો એટલે કહેવાનું. રેડી?
બહુ પાસે નતો તો એકબીજા કેમેરામાં આવવાનો જોઈએ.
1 2 3 સ્ટાર્ટ. કયો કાપો, હાલો કાપો. એક હર્ષ, તારું આ બાજુ લઈ લે, સામું ઓલું ખાલી આપણું કીબોર્ડ લેવું છે. આગળ બી હાલો, આ શોટ લઈ લો ભાઈ.
આ ચાલુ છે, આ ચાલુ છે. એ તું લોંગ લોંગ જ લેજો આપણે.
આ લોંગ જ હળંગ જ હાલે છે.
હા, no cutting, no editing, just one shot.
ઈ જ આખો બતાવવાનો નેચરલ.
આવો જો ભાઈ,
આમ કાઢ હવે. ચાલો હાલ એક શોટ લઈ લે, બોલેલો.
1 2 3 સ્ટાર્ટ.
તો જો ભાઈ, આપણી website છે સરસ મજાની, બરાબર? તમે અહીંયા જોશો એટલે બધી જ સાડીઓની લિસ્ટિંગ થઈ ગઈ છે. અહીંયાથી તમે સાડીઓ ઓર્ડર કરશો તો તમને 10% ઓફ મળવાનું છે, જે આપણા welcome પહેલા ઓર્ડર પર 10% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. ઓકે, તો ફટાફટથી Zankhi.in visit કરો અને એકદમ ટ્રસ્ટેબલ, કોઈ જાતનું તમારી જોડે ફ્રોડ ના થાય એનું ધ્યાન રાખેલું. યુટ્યુબ ચેનલના બધા લોગો છે, અહીંયાથી તમે ડાયરેક્ટ યુટ્યુબ ઉપર જઈ શકો છો. બધી સાડીઓનું મસ્ત મજાનું લિસ્ટિંગ થઈ ગયું છે. website કેવી બની જરૂરથી કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. અજરક સાડીઓ, પશ્મિના સાડી, ટોટલી સાડીનું લિસ્ટિંગ છે, એટલે તમે આરામથી ઘરે બેઠા બેઠા જોઈને અને ઓર્ડર કરી શકો છો. તમારે રેન્જ જોવી હોય 1400થી તો અહીંયા આવશે, 3000 વાળી સાડીઓ જોવી હોય 3000થી 1500 સુધી તો અહીંયા આવશે. આ રીતે આખું સેટિંગ બેસાડેલું છે, નીચે રીલ્સના ઓપ્શન આપેલા છે, આપણા કસ્ટમરનો રિવ્યૂ છે.
અને આ આપણા શોપના રિવ્યુ છે, બરાબર? આ બધી નીચે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની ઓરિજિનલ જે આઈડી છે આપણી, એટલી ઓરિજિનલ આઈડી છે. આયા ઉપરથી તમે જશો એટલે તમારી જોડે કોઈ દિવસ ફ્રોડ નહીં થાય. અને એના નીચે આપણા સરસ મજાના શોપિંગ કરેલા કસ્ટમરના રિવ્યુ આપેલા છે. તો આ ટાઈપની આપણી website છે. અહીંયાથી તમે ગૂગલ ઉપર રિવ્યુ પણ આપી શકો છો. તો રિવ્યુ જરૂરથી આપજો, website કેવી લાગી. ઓકે, તો આ આખી આપણી website હતી. હવે આપણે કેક કટિંગ કરીને સેલિબ્રેશન કરશું. ઓકે, લાવો આને કાપવાનું લાવો.
અહીંયા
લાવો, હળગાવાનું લાવો. ના ના, રહેવા દો.
એ તો પછી એડજસ્ટ કરી નાખ.
ડબ્બો તો હતો, મેં કાઢ્યો. એ નથી. આ એક છે. એવું ભાઈ વચ્ચે બી આવો. ના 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 ના, એ તો રાખો તો એમ ખબર છે.
આ નજીક કે લઉં છું. સારું, હાલો. આમાં નો આવતો, આમાં આડો નો આવતો.
હલો છોકરાઓ, ઉડીઓ બોલાવો, રાડું પાડો.
ઓલાને યુટ્યુબ લાગે તરત લાગે, એમાં પાછું ટ્રેન્ડિંગ.
હાલો, કાપો બાપા. હા, કાપો. આ બાજુ હાલજી, અહીંથી કાપો. હા, 2 મિનિટ, 2 મિનિટ હો બેન.
ઓલી બાજુ હોય છે.
લાવો, હાલો દાદા, ચાલો વારો. હાલો, આવી જાઓ ભાઈ.
હવ આયો હમણાં કરી દો બેન એક.
થઈ ગયું તમારું. હાલો, ફોટા ફોટા.
હા, ફોટા પાડી લીધા રે કેટલો.
હા, પાડી જાઓ. હાલો, કાપવા મળો.
બે ભાઈ ઉભા હતા ને પેલા.
ફોટો ભાઈ.
હાલે આ
ઓલું પકડે ટોળે. Guys, are you excited? Yes! Are you excited? Yes! Are you excited? Yes! Start. We are launching our. Please support us and visit our website Zankhi.in. Immediately visit Zankhi.in. Our website is live right now and there are available so many sarees designs. Please check it. જો ભાઈ, આપણી website છે સરસ મજાની. આમાં સાડીઓનું બધું લિસ્ટિંગ થઈ ગયું છે અને વેલકમમાં તમને 10%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો ફટાફટથી Zankhi.in search કરી લો, તમારી ઈમેલથી રજીસ્ટ્રેશન કરી લો અને તમારી મનગમતી અજરકની સાડી હોય કે પશ્મિના સાડી હોય અથવા તો પટોળા સાડી હોય, આ બધી જ વસ્તુઓ મંગાવી લો ફટાફટથી તમારા માટે. અને મેઇન વસ્તુ કહી દઉં, અહીંયા છે ને આપણી બધી યુટ્યુબ ચેનલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની બધી આઈડીઓ બધું મેન્શન છે. અહીંયા આપણી શોપના ફોટા મેન્શન છે. અહીંયા તમને રીલ્સો જોવા મળી જવાની છે. અને ખાસ વાત કરું તો અહીંયા કસ્ટમરના રિવ્યુ પણ તમને શો થઈ જશે, બરાબર? કયા કસ્ટમરને કેટલા સ્ટાર અમને આપ્યા, તો તમે પણ અહીંયા આવીને રિવ્યુ આપી શકો છો. રાઇટ રિવ્યુ લખેલું છે, ત્યાં રિવ્યુ આપી શકો છો, બરાબર? વેબસાઇટ કેવી લાગી જરૂરથી જણાવજો. અને અત્યારે જ Zankhi.in અમારી વેબસાઇટ વિઝિટ કરો અને સરસ મજાની સાડીઓ જોવો. હું આ અજરક ઉપર ક્લિક કરું છું, બરાબર? અહીંયાથી તમે આને છે ને બાય it નાવ કરી શકો છો. અને ત્યાર પછી વાત કરીએ તો એની અલગ અલગ ડિઝાઇન ઓપ્શન જોઈ શકો છો. જુઓ તમે, બધી ડિઝાઇનના મસ્ત મસ્ત ફોટોશૂટ થઈ ગયા છે. તો વેબસાઇટ કેવી લાગી જરૂરથી જણાવજો અને સપોર્ટ કરજો અમારી નવી શરૂઆતમાં ગાઈસ. Thank you.
દિવસ તમને કેવો લાગ્યો ને એ કોમેન્ટ જરૂર કરી દેજો અને અમે અમારી નવી વેબસાઇટ બનાવી છે એના પર સપોર્ટ કરશો કે નહીં એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો આજે ફર્સ્ટ ઓર્ડર જે આપણા એક દીદી હતા, ફોરમબેન સુતરિયા, ગાંધીનગરથી ઓર્ડર કર્યો છે પટોળા સાડીનો, બરાબર? તો એનો ઓર્ડર પેક થઈ ગયો છે. પહેલો ઓર્ડર હતો એ, બરાબર ને? બીજા એના પછીના બહુ બધા ઓર્ડર આવી ગયા છે. અને જે ફર્સ્ટ ઓર્ડર હતો એના માટે સ્પેશિયલ ગિફ્ટ છે, તો એનું ગિફ્ટ રેડી થઈ ગયું છે અને આપણે સેન્ડ કરી દેવાના છે, બરાબર? વેબસાઇટ ચાલુ થઈ ગઈ છે અને હારોહાર આજે તમારા ઓર્ડર હતા એ બી બધા નીકળી જવાના છે. અને જો આ આપણી આ નવી બેગ છે, શગુનવાળી બેગ આવશે હવેથી, આવી બેગ તમને આવશે પેકિંગમાં. કેવી બેગ લાગે છે કોમેન્ટ કરજો. અને ખાસ વાત બેગમાં એવી હતી કે તમે બધાએ ઓર્ડર કર્યો છે તો આજે આ જે છે ને બારકોડ, જે ક્યુઆર કોડ, એના પરથી તમે અમને રિવ્યૂ પણ આપી શકો છો. તો પ્લીઝ ગાઈસ, બધા રિવ્યૂ શેર કરજો, તમને કલેક્શન કેવું લાગ્યું, મટીરિયલ કેવું લાગ્યું, એ બધું ખાસ કરીને કલેક્શન કેવું લાગ્યું બધો રિવ્યૂ આપજો ગાઈસ. ને તમારી માટે આમ જો સ્ટોક ફૂલ આવી ગયો છે, બધા લોંગ વિડીયો બી આવવાના છે ડિટેલથી, તો અમારા વિડીયો ખાસ કહું છું જોજો બધા, બહુ બધું નવું કલેક્શન મળી જવાનું છે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ને અમે જે અમારી વેબસાઇટ લોન્ચ કરી એ તમને કેવું લાગ્યું, અમે જે લોન્ચ કર્યું એ બધું તમને સેલિબ્રેશન કેવું લાગ્યું એ ખાસ કોમેન્ટ કરજો. અને ગાઈસ, આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.